સિદ્ધપુરના ગોકુળ ગ્લોબલ યુનિવર્સિટી ઓડિટોરિયમમાં આજે સહકારથી સમૃદ્ધિ 2025 કાર્યક્રમ યોજાયો હતો. આ મહત્વના કાર્યક્રમની અધ્યક્ષતા કેન્દ્રીય મંત્રી બળવંતસિંહ રાજપૂતે કરી હતી. તેમણે સહકારી આગેવાનો અને ખેડૂતો સાથે સીધો સંવાદ કર્યો અને સહકાર ક્ષેત્રની તકો વિશે ચર્ચા વિચારણા કરી હતી. આ અવસરે પાટણના સિદ્ધપુર અને ઊંઝા તાલુકાની સહકારી સંસ્થાઓના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. લાભાર્થીઓને મંચ પર સન્માનિત કરવામાં આવ્યા હતા. મંત્રીએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 2021માં સહકાર મંત્રાલયની રચના કરી હતી અને તેની જવાબદારી અમિત શાહને સોંપવામાં આવી હતી, જેના પરિણામે ગામડા સુધી સમૃદ્ધિના દ્વાર ખુલ્યા છે. ખેડૂત અને પશુપાલકોને ઘર આંગણે સુવિધાઓ મળતા તેમની આવકમાં વધારો થયો છે. સાથે સાથે તેમણે આહવાન કર્યું કે હવે સ્વદેશી અપનાવવાનો સમય આવી ગયો છે. બળવંતસિંહ રાજપૂતે કહ્યું હતું કે વડાપ્રધાન મોદીના માર્ગદર્શન હેઠળ 2047 સુધી દેશ આત્મનિર્ભર બનશે અને તેનો લાભ દેશવાસીઓને ચોક્કસ મળશે. આ કાર્યક્રમમાં એપીએમસીના અધ્યક્ષ વિષ્ણુભાઈ પટેલ સહિત સહકારી આગેવાનો, ડિરેક્ટરો, ખેડૂતો અને પશુપાલકો મોટી સંખ્યામાં જોડાયા હતા.
આજે એક વાતનો આનંદ છે. આનંદ એ વાતનો છે કે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2021માં સહકાર ડિપાર્ટમેન્ટ કેન્દ્ર સરકારમાં સ્થાપ્યું અને એની જવાબદારી આદરણીય આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબને આપી. અમિતભાઈ શાહ સાહેબનો જબરજસ્ત સહકાર ક્ષેત્રનો અનુભવ અને એના કારણે 2021થી આજે 2025 સુધીમાં, 2025 એ સહકારમાં સહકારથી સમૃદ્ધિ કેવી રીતે જઈ શકાય એના બાબતના અનેક પ્રકારના પ્રયોગો જ્યારે નક્કી કર્યા છે અને એના માધ્યમથી પશુપાલન ભાઈઓને, ખેડૂત ભાઈઓને કેવી રીતે ફાયદો થઈ શકે, એની મલ્ટીપર્સલ આવક કેવી રીતે વધી શકે એ પ્રકારની વ્યવસ્થા જ્યારે કરી છે, ત્યારે આજે ખરેખર અહીંયા આગળ આવડું મોટું જે ફંક્શન થયું છે, જે મિત્રોએ કર્યું છે એમને ખૂબ દિલથી બિરદાવું છું, અભિનંદન આપું છું અને એમ કહું છું કે આ અદ્ભુત કાર્યક્રમમાં જે કોઈ જાણકારી પ્રાપ્ત થાય એ આપણાના ગામડાના છેવાડાના માનવીને પહોંચાડીએ. મને લાગે છે કે 1904થી જે શરૂઆત થઈ હતી અને આ દેશમાં પ્રગતિમાં સહકાર અને સમૃદ્ધિનો મોટો હાથ રહ્યો.